વડાપ્રધાન નરેન્દ્ર મોદી 20મી ફેબ્રુઆરીના જમ્મુના પ્રવાસ બાદ 3 દિવસ માટે ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે. લોકસભાની ચૂંટણીની જાહેરાત પહેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતના ચારેય ખૂણા ખૂંદી વળશે. ખાસ કરીને જ્યાં વિધાનસભા ચૂંટણી દરમિયાન થોડું નબળું પ્રદર્શન રહ્યું છે તેવા સૌરાષ્ટ્ર પર તેઓ ફોકસ કરશે તેમ લાગી રહ્યું છે. 22મી ફેબ્રુઆરીથી 3થી 4 દિવસ માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાત આવશે. જોવામાં આવે તો તેમનું શેડ્યુલ ખૂબ જ વ્યસ્ત રહેવાનું છે. જમ્મુ પ્રવાસ બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી 22થી 25 ફેબ્રુઆરી સુધી યુપી અને ગુજરાતના 4 દિવસીય પ્રવાસ પર રહેશે. આગામી લોકસભા ચૂંટણી પહેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદી 22મી ફેબ્રુઆરીએ અમદાવાદ, તરભ, નવસારી અને કાકરાપાળમાં વિવિધ કાર્યક્રમોમાં ભાગ લેશે. ત્યારબાદ તેમના સંસદીય ક્ષેત્ર વારાણસીમાં રાત્રિ આરામ કર્યા પછી 23મી ફેબ્રુઆરીએ પીએમ સંત ગુરુ રવિદાસ જયંતિના વિવિધ કાર્યક્રમોમાં ભાગ લેશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી તારીખ 22મીએ નરેન્દ્ર મોદી ક્રિકેટ સ્ટેડિયમ ખાતે 1 લાખથી વધુ દૂધ ઉત્પાદક, પશુપાલકો, ખેડૂતોના સંમેલનને સંબોધિત કરશે. આ સાથે જ તેઓ બનાસકાંઠાના તરભા ખાતે વાળીનાથ મહાદેવના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં હાજર રહેશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી બનાસકાંઠાના લાખણી તાલુકામાં એરફોર્સ દ્વારા તૈયાર કરવામાં આવેલા 4 કિલોમીટર લાંબા રનવે ઉપર ઉતરાણ કરે તેવી શક્યતા છે, જેના માટે વહીવટીતંત્ર તેમજ કેન્દ્રીય સંરક્ષણ મંત્રાલયે તૈયારીઓ શરૂ કરી દીધી છે. તો અમદાવાદમાં યોજાનારા આ કાર્યક્રમોમાં દૂધ ઉત્પાદકોના સંબોધન દરમિયાન ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહ પણ ઉપસ્થિત રહેશે. આ સિવાય પીએમ વડોદરા ખાતે આદિવાસી સંમેલનને પણ સંબોધિત કરનાર છે. 24મી ફેબ્રુઆરી શનિવારના રોજ તેઓ જામનગરમાં અનેક કાર્યક્રમોમાં ભાગ લેશે અને ત્યારબાદ 25મી ફેબ્રુઆરી અને રવિવારે તેઓ બેટ દ્વારકા ખાતે સિગ્નેચર બ્રિજને જનતાને અર્પણ કરશે. આ પછી તેઓ રાજકોટ એમ્સમાં વિવિધ કાર્યક્રમોમાં ભાગ લેશે અને ઘણા વિકાસ પ્રોજેક્ટોનું શિલાન્યાસ તેમજ ઉદ્ઘાટન કરશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી તારીખ 24 અને 25 ફેબ્રુઆરીના રોજ જામનગર, દ્વારકા અને રાજકોટમાં વિવિધ પ્રોજેક્ટના લોકાર્પણ તેમજ ખાતમુહૂર્તના કાર્યક્રમમાં હાજરી આપશે, જનસભાને સંબોધિત કરશે તેમજ રોડ શો પણ યોજાશે. આમ લોકસભાની ચૂંટણીની જાહેરાત પૂર્વે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતની બેઠકો ઉપર ફરી વળી અને ચૂંટણી માટેનો માહોલ ઊભો કરશે.